ચાલો, આજે આપણે એક એવા સવાલની ઊંડી તપાસ કરીએ જે કદાચ આપણે બધાએ ક્યારેક ને ક્યારેક પોતાની જાતને પૂછ્યો હશે.
કયો સવાલ?
એ જ, હું કોણ છું? અને આ સવાલ માટે આપણી પાસે જે સ્રોત છે તે છે શ્રી રમણ મહર્ષિની એક નાની પણ અત્યંત શક્તિશાળી કૃતિ, નાનિયાર.
એટલે કે હું કોણ છું?
બરાબર.
અને આ લખાણની ઉત્પત્તિ જ ખબર છે, ખૂબ રસપ્રદ છે. આ કોઈ પુસ્તક નથી જે મહર્ષિએ લખવા માટે બેઠા હોય.
ના, એવું નથી.
આ તો 1902ની આસપાસ શ્રી એમ શિવપ્રકાશમ પિલ્લઈ નામના એક સજ્જને કેટલાક પ્રશ્નો પૂછેવા.
અને મહર્ષિએ એના જવાબો આપેલા. અને મજાની વાત એ છે કે આ જવાબો એમણે લખીને આપ્યા હતા.
હા, કારણ કે એ સમયે તેઓ બિલકુલ બોલતા નહોતા.
કોઈ વ્રત કે ઉપવાસને કારણે નહીં, બસ કુદરતી રીતે જ એમને બોલવાની ઈચ્છા જ નહોતી થતી.
બિલકુલ.
તો આજનું આપણું મિશન છે રમણ મહર્ષિના આ નકશાને સમજવાનો. એ જોવાનું કે સુખ અને સ્વજ્ઞાનની આ સફરમાં એમણે કયો રસ્તો બતાવ્યો છે અને આત્મવિચારની એમની પદ્ધતિ ખરેખર છે શું?
બિલકુલ. અને આ લખાણ એટલા માટે મહત્વનું છે કારણ કે તે મહર્ષિના પોતાના શબ્દોમાં છે. કોઈ પણ જાતના ભેળસેળ વગર એમનો સીધો ઉપદેશ.
સીધો ઉપદેશ.
જો એનો કેન્દ્રીય વિચાર એક લીટીમાં કહેવો હોય તો એ છે કે આપણું મન વિચારોનું બનેલું છે.
ઓકે.
એમાં હુંનો વિચાર પહેલો છે. જો તમે એ હું વિચારના મૂળ સુધી પહોંચી જાઓ તો બાકીના બધા વિચારો આપોઆપ શાંત થઈ જાય છે.
અને જે બાકી રહે છે?
એ જ તમારો સાચો સ્વભાવ છે.
ઓકે, તો ચાલો આ નકશાના પહેલા જ પગથિયાથી શરૂઆત કરીએ. સૌથી પહેલો અને મૂળભૂત પ્રશ્ન, હું કોણ છું?
હા.
પણ મને જે વાતનું આશ્ચર્ય થયું એ એ છે કે લખાણ સીધો જવાબ નથી આપતું કે તમે આત્મા છો કે એવું કંઈક.
ના, બિલકુલ નહીં.
એના બદલે એ એક લાંબી યાદી આપે છે કે તમે શું નથી. જેમ કે આ ભૌતિક શરીર, પાંચ ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, અજ્ઞાન, આ બધું જ હું નથી.
બરાબર.
આ થોડું વિચિત્ર નથી? કોઈ પૂછે તમે કોણ છો અને તમે કહો હું મારો હાથ નથી, હું મારા પગ નથી, સીધો જવાબ કેમ નહીં?
આ પ્રશ્ન જ આખી પદ્ધતિનો પાયો છે. આ પ્રક્રિયાને vedanta માં નેતિ નેતિ કહે છે.
હા, આ નહીં, આ નહીં.
જેનો અર્થ છે આ નહીં, આ નહીં. તેનો હેતુ એ છે કે આપણે આપણી ઓળખ જે ખોટી વસ્તુઓ સાથે જોડી દીધી છે તેને એક પછી એક દૂર કરવી.
એટલે આપણે જે માનીએ છીએ એ.
હા, આપણે મોટા ભાગે શું માનીએ છીએ? હું આ શરીર છું, હું મારા વિચારો છું, હું મારી લાગણીઓ છું. મહર્ષિ કહે છે કે પહેલાં એ બધી ખોટી ઓળખને દૂર કરો.
ઓકે, તો આ તો એક પ્રકારની આધ્યાત્મિક બાદબાકી થઈ. તમે જે નથી એ બધું કાઢતા જાઓ અને છેલ્લે જે વધે, જે શૂન્ય નથી, એ જ તમે છો.
બરાબર,
આ વિચાર જ કેટલો શક્તિશાળી છે.
ચોક્કસ.
તો આ બધું નકાર્યા પછી છેલ્લે શું બચે છે?
એ જ.
જ્યારે તમે બધું જ નકારી દો છો, જેને તમે ભૂલથી હું માની બેઠા છો, ત્યારે જે એક માત્ર વસ્તુ બાકી રહે છે તે છે શુદ્ધ જાગૃતિ.
શુદ્ધ જાગૃતિ.
એક એવી ચેતના જે આ બધી વસ્તુઓને જોઈ રહી છે, પણ તેમાંથી કોઈ પણ વસ્તુ એ પોતે નથી.
ઓકે.
લખાણ મુજબ એ જ હું છે અને એનું સ્વરૂપ છે સત ચિત આનંદ.
સત ચિત આનંદ, એટલે કે જેનું અસ્તિત્વ છે, જે ચેતન છે અને જે આનંદ સ્વરૂપ છે.
બરાબર. Existence, consciousness, bliss.
અહીંથી વાત વધુ ઊંડી અને થોડી જટિલ બને છે. લખાણમાં એક એવો દાવો છે જે સાંભળીને મારું તો માથું જ ફરી ગયું.
કયું દાવ?
એ કહે છે કે જગત ફક્ત મનમાં જ અસ્તિત્વ ધરાવે છે. મતલબ જ્યારે મન શાંત ત્યારે જગત ગાયબ.
હા, આ એક મુખ્ય સિદ્ધાંત છે.
આ કેવી રીતે શક્ય છે? મારો મતલબ, મારું ઘર, મારો પરિવાર, આ દુનિયા, એ બધું તો ત્યાં જ હોય છે ને, ભલે હું એના વિશે વિચારું કે ન વિચારું?
આ સમજવા માટે આપણે અસ્તિત્વ શબ્દને મહર્ષિના દૃષ્ટિકોણથી જોવો પડે.
ઓકે.
જ્યારે લખાણ કહે છે કે જગત નથી, ત્યારે એનો અર્થ એ નથી કે ભૌતિક વસ્તુઓ હવામાં ઓગળી જાય છે. ના.
તો પછી?
એનો અર્થ છે કે તમારા અનુભવ માટે જગત ગાયબ થઈ જાય છે. જો કોઈ અનુભવ કરનાર હું જ હાજર નથી, તો જગતનો અનુભવ કોણ કરશે?
હા, વાત તો સાચી છે.
આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે ગાઢ નિંદ્રા. જ્યારે તમે ઘસઘસાટ ઊંઘતા હો, ત્યારે શું તમારા માટે દુનિયાનું કોઈ અસ્તિત્વ હોય છે?
ના, બિલકુલ નહીં. કોઈ વિચાર નહીં, કોઈ દુનિયા નહીં. જ્યાં સુધી સવારે આંખ ન ખુલે ત્યાં સુધી.
બસ, એ જ મુદ્દો છે. જાગ્રત અવસ્થા અને સ્વપ્નમાં વિચારો હોય છે, એટલે જગત પણ હોય છે.
અને ગાઢ નિંદ્રામાં?
વિચારો નથી, એટલે જગત પણ નથી. આથી લખાણ તારણ કાઢે છે કે જગત એ મનનું જ એક પ્રક્ષેપણ છે, એક પ્રોજેક્શન.
એનાથી અલગ એનું કોઈ સ્વતંત્ર અસ્તિત્વ નથી.
બરાબર.
એટલે પેલું કરોળિયાનું ઉદાહરણ અહીં બરાબર ફિટ થાય છે.
હા, બિલકુલ.
જેમ કરોળિયો પોતાની અંદરથી જ જાળું બનાવે છે અને પાછું પોતાની અંદર જ સમાવી લે છે, તેમ મન પણ
પોતાની અંદરથી જ આ જગતરૂપી જાળું રચે છે અને પાછું પોતાનામાં જ સમાવી લે છે.
પણ આ બધા વિચારોનું, આ આખી દુનિયાનું મૂળ ક્યાં છે?
જો આપણે આને મોટા ચિત્ર સાથે જોઈએ, તો મનમાં ઉદ્ભવતા હજારો વિચારોનું મૂળ એક જ છે.
કયું?
હુંનો વિચાર. તમે ધ્યાન આપજો, કોઈ પણ વિચાર હું વગર ના આવી શકે.
હું ભૂખી છું, મારે આ કરવું છે.
તે મને શું કહે છે? આ બધામાં હું અને મારું કેન્દ્રમાં છે. જ્યાં સુધી હુંનો વિચાર ન હોય
ત્યાં સુધી બીજા કોઈ વિચાર, જેમ કે તું કે તે, અસ્તિત્વમાં જ ન આવી શકે.
બરાબર.
આથી મહર્ષિ કહે છે કે બીજા હજારો વિચારોની ડાળીઓ કાપવાને બદલે સીધા મૂળ પર જ ઘા કરો.
અને એ મૂળ છે હુંનો વિચાર.
બિલકુલ.
ઠીક છે, આ વાત સમજાઈ. જો આ હું વિચાર જ બધી સમસ્યાનું મૂળ છે અને એને શાંત કરવાથી જગતનો ભ્રમ પણ શાંત થઈ જાય છે, તો સવાલ એ છે કે આ કરવું કઈ રીતે?
હા.
આની કોઈ પ્રેક્ટિકલ મેથડ છે? કારણ કે વિચારો તો સતત આવતા જ રહે છે.
હા, અને આ જ મહર્ષિના ઉપદેશનો સૌથી વ્યવહારુ અને કેન્દ્રવર્તી ભાગ છે. પદ્ધતિ દેખીતી રીતે ખૂબ સરળ છે.
સરળ.
દેખીતી રીતે. પણ તેના માટે ધીરજ અને સતત અભ્યાસની જરૂર છે. લખાણ કહે છે કે જ્યારે પણ મનમાં કોઈ બીજો વિચાર ઉદ્ભવે,
જેમ કે કોઈ ચિંતા કે ગુસ્સો.
હા, ત્યારે એ વિચારમાં તણાઈ જવાને બદલે અટકો અને પોતાની જાતને પૂછો, આ વિચાર કોને આવી રહ્યો છે?
તો પછી આ હું કોણ છું? આ પ્રશ્ન પૂછવાથી મન બહાર ભટકવાને બદલે અંદરની તરફ, પોતાના મૂળ સ્ત્રોત તરફ પાછું વળે છે.
અને જેવો તે પોતાના મૂળ તરફ વળે છે,
પેલો બહારનો વિચાર આપોઆપ શાંત થઈ જાય છે. આ પ્રક્રિયા વારંવાર કરવાથી મનને બહાર ભટકવાને બદલે પોતાના સ્ત્રોતમાં જ સ્થિર રહેવાની ટેવ પડી જાય છે.
ચાલો, આને જરા પ્રેક્ટિકલ બનાવીએ. ધારો કે કોઈ શ્રોતા અત્યારે ટ્રાફિકમાં ફસાયા છે અને ગુસ્સાથી ઉકળી રહ્યા છે.
ઓકે.
મનમાં વિચાર આવે છે, આ માણસ કેમ આટલું ધીમું ચલાવી રહ્યો છે? એ ક્ષણે એ આ પદ્ધતિનો ઉપયોગ કેવી રીતે કરી શકે?
ખૂબ સરસ ઉદાહરણ છે. એ ક્ષણે ગુસ્સામાં તણાઈ જવાને બદલે એ વ્યક્તિ પોતાની જાતને પૂછી શકે,
આ ગુસ્સો કોણે આવી રહ્યો છે?
બરાબર. જવાબ મળશે મને. પછી તરત જ ઊંડો શ્વાસ લઈને પૂછે, આ મને ગુસ્સો આવી રહ્યો છે તો આ હું ખરેખર કોણ છે?
એવું નથી કે તરત જ કોઈ દિવ્ય જવાબ મળી જશે. ના, બિલકુલ નહીં. પણ એ પ્રશ્ન પૂછવાની ક્રિયા જ ગુસ્સાવાળા વિચાર પરથી ધ્યાન હટાવીને તપાસ તરફ વાળી દેશે. એ વિચારની પકડ ઢીલી પડી જશે.
આ એક ક્ષણભરની જાગૃતિ છે.
બરાબર. અને આવી ક્ષણોનો સરવાળો જ મનને શાંત કરે છે.
હું સમજી, પણ લોકો તો મનને શાંત કરવા માટે ધ્યાન, પ્રાણાયામ, મંત્રજાપ જેવી ઘણી બધી વસ્તુઓ કરે છે. શું એ બધું ખોટું છે?
ના, ખોટું નથી. અહીં રસપ્રદ વાત એ છે કે લખાણ આ બધી પદ્ધતિઓને નકારે નથી.
તો?
તે એમને સહાયક માને છે, પણ મુખ્ય સાધન નહીં. તે મનને થોડા સમય માટે શાંત કરવા માટે મદદ કરી શકે છે, પણ મનનો નાશ કરી શકતી નથી.
એટલે કામચલાઉ ઉપાય જેવું.
હા, કહી શકાય. ઉદાહરણ તરીકે, પ્રાણાયામથી મન શાંત થાય છે, પણ જ્યાં સુધી શ્વાસ નિયંત્રિત હોય ત્યાં સુધી જ. જેવો શ્વાસ સામાન્ય થાય, મન પાછું ભટકવા લાગે છે.
એટલે કે આ તો એવું થયું કે કોઈ ઘોંઘાટ કરતી એપ્લિકેશનને ફોનમાંથી ડિલીટ કરવાને બદલે ફક્ત મ્યુટ કરી દેવી.
એકદમ સચોટ સરખામણી.
જ્યાં સુધી મ્યુટ છે ત્યાં સુધી શાંતિ, પણ એપ્લિકેશન તો ત્યાં જ છે.
બરાબર.
મહર્ષિ આના માટે બે શબ્દો વાપરે છે, મનોનિગ્રહ અને મનોનાશ.
મનોનિગ્રહ અને મનોનાશ.
પ્રાણાયામ જેવી પદ્ધતિઓ મનોનિગ્રહ એટલે કે મનનું નિયંત્રણ કરવા માટે ઉપયોગી છે, પણ આત્મવિચારની પદ્ધતિ મનોનાશ એટલે કે મનના સંપૂર્ણ વિસર્જન માટે છે.
જેથી એ વિચાર ફરી ઉદ્ભવે જ નહીં. એટલે પેલો હાથીનું ઉદાહરણ અહીં કામ લાગે છે, બરાબર?
હા, એ ઉદાહરણ ખૂબ માર્મિક છે. જેમ હાથીની સૂંઢ સતત ચંચળ રહે છે, પણ જો તેને એક સાંકળ પકડાવી દો તો તે શાંતિથી એને પકડીને ચાલે છે.
તેવી જ રીતે આપણું મન.
હા, આપણું મન સતત ભટકે છે. જો તેને ધ્યાન કે મંત્ર જાપ જેવું કોઈ એક કામ સોંપી દો તો તે એકાગ્ર બને છે. અને આવું એકાગ્ર થયેલું મન "હું કોણ છું?" ની તપાસ વધુ ઊંડાણપૂર્વક કરી શકે છે.
એટલે અન્ય પદ્ધતિઓ મુખ્ય સાધન માટે પૂર્વ તૈયારી જેવી છે.
બિલકુલ.
ઓકે, તો આ બધી માનસિક કસરત, આત્મવિચાર, મનનો નાશ, આ બધું શા માટે? આટલી મહેનતનો અંતિમ હેતુ શું છે?
સુખ.
વાત છે.
પણ આપણે ભૂલ ક્યાં કરીએ છીએ? આપણે સુખને બહારની વસ્તુઓ, લોકો અને પરિસ્થિતિઓમાં શોધીએ છીએ. મહર્ષિ કહે છે કે સુખ એ આત્માનો મૂળભૂત સ્વભાવ છે. સુખ અને આત્મા અલગ નથી. જગતની કોઈપણ વસ્તુમાં સુખ છે જ નહીં.
પ્રામાણિકપણે કહું તો આ વાત માનવી થોડી અઘરી છે. જ્યારે આપણને મનપસંદ ભોજન મળે છે કે પ્રમોશન મળે છે, ત્યારે તો સુખનો અનુભવ થાય જ છે.
આપણને એવું લાગે છે, પણ હકીકતમાં શું થાય છે ખબર છે? જ્યારે તમારી કોઈ તીવ્ર ઈચ્છા પૂરી થાય છે, ત્યારે એક ક્ષણ માટે તમારું મન, જે સતત બહાર ભટકતું હતું,
તે શાંત થઈ જાય છે.
હા, તે શાંત થઈ જાય છે અને પોતાના મૂળ સ્ત્રોત એટલે કે આત્મામાં પાછું ફરે છે. અને ત્યાં જે સુખ પહેલેથી જ હાજર છે, તમે એનો અનુભવ કરો છો. કહેવા માટે તડકા અને છાંયડાનું એક સરસ ઉદાહરણ છે, ખરું ને?
હા, ખૂબ સુંદર ઉદાહરણ છે. જેમ ઝાડ નીચેનો છાંયડો સુખદ અને ઠંડો હોય છે અને ખુલ્લામાં તડકાની ગરમી ધજાડે છે.
બરાબર.
જે વ્યક્તિ તડકામાં ભટકી રહી હોય તેને છાંયડામાં આવતા જ રાહત મળે છે, પણ જે મૂર્ખ છે તે વારંવાર છાંયડામાંથી તડકામાં જાય છે અને પાછો આવે છે.
જ્યારે જ્ઞાની વ્યક્તિ
તે કાયમ માટે છાંયડામાં જ રહેવાનું પસંદ કરે છે. તેવી જ રીતે જ્ઞાનીનું મન ક્યારેય બ્રહ્મરૂપી છાંયડાને છોડતું નથી.
અને અજ્ઞાનીનું મન
જગતરૂપી તડકામાં ભટકીને દુઃખી થાય છે.
અને માત્ર થોડા સમય માટે સુખ અનુભવવા બ્રહ્મમાં પાછું ફરે છે.
આમાં એક પ્રશ્ન એ પણ થાય કે જો બધું આપણા મન અને આત્માની જ રમત હોય, તો પછી ઈશ્વર, ભગવાન, પરમશક્તિ એમની શું ભૂમિકા છે?
આ એક ગહન પ્રશ્ન છે અને લખાણ એનો ખૂબ સુંદર જવાબ આપે છે. તે સૂર્યનું ઉદાહરણ આપે છે.
સૂર્યનું.
હા, સૂર્ય કોઈ ઈચ્છા, સંકલ્પ કે પ્રયત્ન વિના ઉગે છે.
એ કોઈને કહેતો નથી કે હવે તું કામ કર.
ના, એ તો એનું કામ કરે છે.
પણ એની માત્ર હાજરીથી જ પૃથ્વી પર બધું થવા લાગે છે. કમળ ખીલે છે, પાણીનું બાષ્પીભવન થાય છે, લોકો પોતપોતાના કામમાં લાગી જાય છે. તેવી જ રીતે ઈશ્વરની માત્ર હાજરીથી જ જીવાત્માઓ પોતપોતાના કર્મ અનુસાર કાર્ય કરે છે. ઈશ્વર પર કોઈ કર્મ લાગુ પડતું નથી.
જેમ સૂર્ય પર પૃથ્વી પર થતા સારા ખરાબ કાર્યોની કોઈ અસર થતી નથી.
બરાબર.
આ વાત મને પેલા ટ્રેનના ઉદાહરણ યાદ અપાવે છે. એ ખૂબ જ મજેદાર અને વ્યવહારુ છે.
હા, તે આપણને સમર્પણનો સિદ્ધાંત શીખવે છે. લખાણ પૂછે છે, આપણે જાણીએ છીએ કે ટ્રેન બધો ભાર વહન કરે છે.
તો તેમાં ચડ્યા પછી આપણે આપણો નાનો સામાન માથા પર રાખીને શા માટે કષ્ટ ભોગવવું જોઈએ?
બરાબર. તેનો અર્થ એ છે કે જ્યારે પરમશક્તિ બધું સંભાળી રહી છે, ત્યારે આપણે હું આ કરીશ, મારે આમ કરવું પડશે એવો બોજ માથા પર રાખીને શા માટે ફરવું જોઈએ?
આપણે આપણો કર્તાપણાનો ભાવ અને બધો ભાર ઈશ્વર પર છોડી દેવો જોઈએ.
જે પોતાને સંપૂર્ણપણે ઈશ્વરને સમર્પિત કરી દેશે તે જ શ્રેષ્ઠ ભક્ત છે.
તો આ બધા પછી અંતિમ લક્ષ્ય મુક્તિ. મુક્તિ એટલે શું? શું સ્વર્ગમાં જવું? કોઈ નવી જગ્યાએ પહોંચવું?
ના, લખાણાની વ્યાખ્યા ખૂબ જ સ્પષ્ટ અને આશ્ચર્યજનક રીતે સરળ આપે છે.
શું કહે છે?
લખાણ કહે છે, બંધનમાં રહેલા પોતાના સ્વભાવની તપાસ કરવી અને પોતાના સાચા સ્વભાવને જાણવો એ જ મુક્તિ છે.
બસ, આટલું જ?
હા, એ કોઈ નવી જગ્યાએ પહોંચવાની કે કંઈક નવું બનવાની વાત નથી. એ તો આપણે જે ખરેખર છીએ તેને ઓળખવાની વાત છે.
એટલે બંધન એ પોતાના સાચા સ્વરૂપનું અજ્ઞાન છે અને મુક્તિ એ જ્ઞાન છે.
બસ, બીજું કંઈ નહીં.
તો આજના વિશ્લેષણનો સાર એ છે કે હું કોણ છું એનો જવાબ કંઈક બનીને નથી મળતો, પણ આપણે જે નથી એ બધું છોડીને મળે છે.
બરાબર.
આ એક બાદબાકીની પ્રક્રિયા છે, સરવાળાની નહીં. અને આ પ્રક્રિયાનું મુખ્ય સાધન છે હું કોણ છું ની સતત અને ઊંડી તપાસ.
જે અંતે હુંના ખોટા વિચારને પણ ઓગાળી દેશે અને માત્ર શુદ્ધ ચેતના જ બાકી રહે છે.
અને આમાં એક અંતિમ અને મહત્વનું જોડાણ પણ છે, ખરું ને?
હા, એ છે કે આત્મજ્ઞાન માટે પુસ્તકો વાંચવાની પણ એક મર્યાદા છે. લખાણ સ્પષ્ટ કહે છે કે જ્ઞાન પોતાના જ્ઞાનચક્ષુથી, પોતાના અનુભવથી મેળવવાનું છે, પુસ્તકોમાંથી નહીં.
ગુરુ અને ઈશ્વર માત્ર માર્ગ બતાવી શકે છે.
પરંતુ તે માર્ગ પર ચાલવું તો દરેક વ્યક્તિએ જાતે જ પડે છે. જેમ રામને એ જાણવા માટે અરીસાની જરૂર નથી કે તે રામ છે, તેમ આત્માને જાણવા માટે કોઈ બાહ્ય સાધનની જરૂર નથી.
તે સ્વયં પ્રકાશિત છે.
બિલકુલ.
બિલકુલ. આ આખી વાત પરથી મને એક અંતિમ વિચાર આવે છે, જેના પર સૌ મનન કરી શકે.
શું?
લખાણમાં એક જગ્યાએ કહેવાયું છે, એવો સમય આવશે જ્યારે વ્યક્તિએ પોતે જે કંઈ શીખ્યું છે તે બધું ભૂલી જવું પડશે.
ગહેન વાત છે.
આપણે જ્ઞાન મેળવવા આટલી મહેનત કરીએ છીએ, પણ શું અંતિમ પગથિયું એ બધું જ જ્ઞાન, બધી ધારણાઓ અને બધા પુસ્તકોને પણ છોડી દેવાનું હોઈ શકે? આ સવાલ સાથે જ આપણે આજની ચર્ચાને અહીં વિરામ આપીએ.